આ છે કચ્છનાં માંડવી તાલુકાનું ગંગાપર ગામ. ગામની વસ્તી માંડ 250 જેટલી છે. ગામ ખેતીવાડી ઉપર નભે છે. રાજ્ય સરકાર દ્વારા આ ગામની ગોબર ગેસના Plant માટે પસંદગી કરવામાં આવી. ગ્રામ્ય વિકાસ ગાંધીનગર અને સ્થાનિક ગોબર ગેસ બેંકના ઉપક્રમે 24 લાખને ખર્ચે આ ગામમાં એક ગોબર ગેસ Plant તૈયાર થયો છે, જેનું 2 મહિના પહેલા રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના હસ્તે લોકાર્પણ કરાયું. આ Plant રોજના 85 ક્યુબિક મીટર ગેસ ઉત્પાદનની ક્ષમતા ધરાવે છે. આ પ્લાન્ટમાં ઓટોમેટિક સિસ્ટમ લગાવવામાં આવી છે. ટાંકીમાં ગેસ ભરાઈ જાય એટલે સ્વિચ આપોઆપ બંધ થઈ જાય અને પ્રેશરથી ગેસ ગામમાં 2 કિલોમીટર લાઇન મારફતે જાય છે. આ Plant થકી ગામમાં અત્યારે બપોરે 2 કલાક અને સાંજે 2 કલાક ગેસ વિતરણ કરાય છે.
જે આજની તારીખમાં તો સરકારે કીધું છે કે 6 આપવા, 7માં અને 745 રૂપિયા આપવા, એની જગ્યાએ અમારા માટે બેનિફિટ છે હવે, બરોબર ને? જેટલા ઓછા ગેસના બાટલા જોઈએ એટલે ફાયદામાં જઈએ અમે, બરોબર ને? અમારે મેન આ ફાયદો છે.
આ ગોબર ગેસ પ્લાન્ટના કારણે ગામમાં સ્વચ્છતા વધી છે. આજે ગામની શેરીઓ ચોખ્ખી જોવા મળી રહી છે. આને લઈને સરકારે ગામના રસ્તા માટે પણ ગ્રાન્ટ ફાળવી છે. ગામમાં એક વ્યક્તિ દીઠ આ ગેસ મહિનાના રૂપિયા 20 ચૂકવવા પડે છે. આ ઉપરાંત ગેસ થયા બાદ જે સેન્દ્રિય ખાતર નીકળે તેની પણ હરાજી કરવામાં આવે છે, જેનો ખેતરમાં ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. આ ખાતર લીટરે 5 રૂપિયામાં ખેડૂતોને આપવામાં આવે છે, એટલે કે ગામમાં ગેસ નજીવા ભાવ મળે છે, છાણના પણ રૂપિયા મળે છે. આથી સમગ્ર ગામવાસીઓમાં ખુશાલી છે.
આ જે Plant અમારા ગામમાં ગેસ Plant જે ઊભો થયો છે અત્યારે, એ એકચ્યુઅલી આ વખત પ્રમાણે મોંઘવારીના સમય ટાણે આ બહુ સરસ કામ થયું છે અને ગેસના તો પ્રતિદિન ભાવ વધતા જ જાય છે, છતાં બી અત્યારે અમારા ગામની અંદર સગવડ શરૂ થઈ ચૂકી છે.
60 ઘરમાં અમને મફત મળેરો, આમ સાથે મળીને રસોઈ બનાવી શકીએ એવું સારું. મોંઘવારી પ્રમાણે અમને અહીંયા બહુ જ સસ્તો પડેરો એકદમ જ. આ બારેથી બોટલ લેવા જઈએ તો અમને 450 રૂપિયા અહીંયા ભરવા પડે. એક વ્યક્તિના 20 રૂપિયા અહીંયા કને થાય.
પાટીદારોની વસ્તી ધરાવતા ગંગાપર ગામે પર્યાવરણની રીતે શ્રેષ્ઠ એવા ગોબર ગેસ Plant થકી સમાજને એક નવો રાહ ચીંધ્યો છે. એટલે જ આપણને કહેવાનું મન થાય કે ગંગાપર ગામ એટલે ગોબર ગેસ ગામ. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, માંડવી, Kutch.